ડોક્ટર પ્રદ્યુમ્ન ખાચરને સંસ્કૃતિ સંવર્ધન બે હજાર પચીસનો એવોર્ડ કલા તીર્થ ટ્રસ્ટ સુરત દ્વારા આપવામાં આવ્યો આજકાલ ઇતિહાસ અને સંસ્કૃતિના ક્ષેત્રે કામ કરનારા વ્યક્તિઓ ખૂબ ઓછા છે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ વિશ્વવિદ્યા પ્રતિષ્ઠાનમ અમદાવાદ ખાતે જૂનાગઢના ઇતિહાસકાર સંશોધક કટાર લેખક એવા ડોક્ટર પ્રદ્યુમ્ન ખાચરને સંસ્કૃતિ સંવર્ધન બે હજાર પચીસનો એવોર્ડ કલા તીર્થ ટ્રસ્ટ સુરત દ્વારા આપવામાં આવ્યો હતો ડોક્ટર ખાચર જૂનાગઢમાં ડોક્ટર સુભાષ મહિલા કોલેજમાં છેલ્લા તેત્રીસ વર્ષથી ઇતિહાસના અધ્યાપક તરીકે ફરજ બજાવે છે તેઓએ જૂનાગઢ સંબંધિત છ પુસ્તકો સમાજને આપ્યા છે અને તમામ પુસ્તકોની યાદી કરવી જોઈએ તો તેત્રીસ પુસ્તકો એમણે સમાજને ચરણે ધર્યા છે તેમણે સતત વાંચવું લખવું અને તટસ્થ બોલવું એ એમના જીવનનો મંત્ર બની ગયો છે દેશ દુનિયાના કોઈપણ ખૂણામાં બેઠેલા વ્યક્તિ માટે તેમણે પોતાની યુટ્યુબ પર પાંચસોથી વધુ મૂલ્યવાન આધારભૂત વિડીયો મૂક્યા છે આ એવોર્ડ અર્પણ કરતી વખતે શ્રી માધવપ્રિયદાસજી તથા પી કે લહેરી પૂર્વ મુખ્ય સચિવ વી એસ ગઢવી પૂર્વ માહિતી નિયામક કુમારપાળ દેસાઈ ભાગ્યેશ ઝા તથા દાતા શ્રીમતી પન્નાબેન રસિકલાલ હેમાણી અને ભગિની દક્ષાબેન પિનાકીનીલાલ સુદાગર તથા ટ્રસ્ટી રમણીકભાઈ ઝાપડિયા હાજર રહ્યા હતા પ્રદ્યુમન ખાચરને આ એવોર્ડ પ્રાપ્ત થવાથી એમના હાથે હજુ વધુને વધુ બમણા તમણા વેગથી લેખન સંશોધન થતું રહેશે કનુભાઈ ખાચર જૂનાગઢ